Sabarkantha જિલ્લાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે ત્યારે સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકામાં આવેલા મહિયલ જેબી ઉપાધ્યાય હાઈસ્કૂલમાં 252 બાળકોએ જવાહર નવોદયની પરીક્ષા આપી. વધુમાં વાત કરવામાં આવે તો તલોદ તાલુકામાં આવેલા મહિયલ જેબી ઉપાધ્યાય હાઈસ્કૂલમાં 252 બાળકોએ જવાહર નવોદયની પરીક્ષા આપી હતી. તલોદ મહિયલ જેબી ઉપાધ્યાય હાઈસ્કૂલ ખાતે જવાહર નવોદયની પરીક્ષા માટે ધોરણ 5ના કુલ 288 બાળકો માટેની વ્યવસ્થા કરાઈ હતી. સાબરકાંઠા જિલ્લાના તલોદ મહિયલ જેબી ઉપાધ્યાય હાઈસ્કૂલ ખાતે આજરોજ જવાહર નવોદયની પરીક્ષા માટે ધોરણ 5ના કુલ 288 બાળકો માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં 252 બાળકો હાજર રહ્યા હતા અને 36 બાળકો ગેરહાજર હતા. આમ કુલ 252 બાળકોએ પરીક્ષા આપી હતી, જેમાં બાળકો સાથે વાલીઓ પણ પરીક્ષા સ્થળ પર બાળકોને મૂકવા આવ્યા હતા અને મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તલોદ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો અને શાંતિપૂર્ણ માહોલ સાથે બાળકોએ પેપર લખીને પરીક્ષા પૂર્ણ કરી હતી. Raj Kamalsinh Parmar, PTV news, Sabarkantha.